અમદાવાદમાં ઓચિંતું કામથી જવાનું હોય. વિજયે જેવો પોતાની ફોર્ચ્યુનર ગાડીનો છેલ માર્યો કે તરત જ ગાડી ચાલુ થવાને બદલે રિસાઈ ગયેલી પ્રેમિકાની માફક ઘરર ઘરર કરીને શાંત થઈ ગઈ. વિજયની આ લાડકવાઈ ગાડી આજે તેનો સાથ આપવા માગતી ન હતી. આખરે સમયની પાબંદીને ધ્યાનમાં રાખીને વિજયે બસમાં મુસાફરી કરવાનું નક્કી કર્યું. ગામની ભાગોળે જેવી બસ આવીને ઊભી રહી કે તરત જ બસમાં બેસી ગયો. તેની બાજુમાં એક મેલાબેધો, જૂના કપડાં અને બછરંડ વાળવાળો એક વૃદ્ધ માણસ બારીમાંથી બહાર તાકીને જોઈ રહ્યો હતો. તેને જોતાં લાગતું હતું કે તે આ ગામનો કોઈ પરિચિત હોવો જોઈએ. આ ગામ સાથે એને કોઈ જૂનો નાતો હોવો જોઈએ. વિજયે થોડું ધ્યાનથી જોયું તો આંખોમાં ચમકારો થયો અને હૃદય બોલી ઉઠ્યું કે આ તો તારા બાળપણના મિત્ર રાહુલના પપ્પા પસાકાકા છે. રાહુલ અને વિજય બંને બાળપણના લંગોટિયા દોસ્તારો, સાથે રમે અને સાથે જ જમે. ગામના સૌથી ધનવાન વ્યક્તિનો પુત્ર હોવા છતાં વિજયનો મોટો ભાઈ સમય રાહુલના ઘરે જ વિતાવતો. પસાકાકા પણ બંનેને સરખો પ્રેમ આપતા. તેમણે વિજયને ક્યારેય પારકો ગણ્યો જ ન હતો. સમયના વહેણની સાથે વિજય વધારે સારું ભણતર મેળવવા ગામથી દૂર શહેર જઈને વસ્યો અને રાહુલ અને પસાકાકા ગામમાં જ રહી ગયા. વિજયે શહેરમાં જ પોતાનો મોટો ધંધો શરૂ કરી નાખ્યો અને પરિવાર સાથે અમદાવાદમાં જ રહેવા લાગ્યો. આજે વર્ષો પછી તે તેના ગામમાં તેના મિત્ર અને પસાકાકાને જ મળવા આવ્યો હતો. પરંતુ પસાકાકાના ઘરે આજે બીજા કોઈનું બાળક રમતું મળ્યું. તપાસ કરતાં ખબર પડી કે પસાકાકા તો ઘર અને જમીન બધું વેચીને ક્યાંક જતા રહ્યા છે, એટલે આજે મૂંઝાયેલા મોઢે એ પાછો ફર્યો હતો. પણ નસીબનો ખેલ જુઓ કે આજે પસાકાકા એને બસમાં જ મળી ગયા. તેને પસાકાકાને પોતાની ઓળખાણ આપી. પસાકાકા પહેલાં નહોતા ઓળખ્યા, પણ જ્યારે અતીતની સ્મૃતિઓ ઝંઝોળીને જોયું તો તરત યાદ આવ્યું કે આ તો મારો લાડલો વિજય છે. પસાકાકાની આંખે જળજળિયા આવી ગયા. તે અચાનક વિજયને ભેટી પડ્યા અને ભાવવિભોર થઈ ગયા. તેઓ જાણે તેમના રાહુલને ભેટી રહ્યા હોય એમ સમય જાણે એક પળ માટે અટકી ગયો હતો. વિજયની આંખો પણ ભીની થઈ ગઈ. વિજયે પૂછ્યું કે રાહુલ ક્યાં છે અને તમે કેમ આવી હાલતમાં, શું થયું તમારી સાથે? પસાકાકાએ કહ્યું કે રાહુલ તો અમેરિકાની મોટી કંપનીમાં નોકરી કરે છે, તેને તો અહીંયા આવવાનો પણ સમય નથી. આ તો એને વિદેશ મોકલવાનો હતો એટલે મેં મારી જમીન અને ઘર બધું વેચી દીધું અને હાલ અમદાવાદની એક કંપનીમાં નોકરી કરું છું. વિજય વિશ્વાસ ન હતો કરી શક્યો કે જેનો દીકરો અમેરિકામાં મોટી કંપનીમાં નોકરી કરતો હોય એના બાપને અમદાવાદમાં આટલી ઉંમરે નોકરી કરવાની શી જરૂર? પણ એને આવા બધા સવાલો પૂછવા ઠીક ના લાગ્યા. એને બસ આનંદ હતો કે એનો મિત્ર અત્યારે અમેરિકામાં કોઈ મોટી કંપનીમાં છે. પસાકાકાની હાલત હજુ પણ વિજયની સમજણમાં આવી ન હતી. એને એમ લાગ્યું કે એકલા રહેવાને લીધે તેઓ કદાચ પોતાના પર ધ્યાન નહીં આપી શકતા હોય એટલે આમ અસ્તવ્યસ્ત રહેતા હશે. વાત વાતમાં અમદાવાદનું ગીતા મંદિર બસ સ્ટેશન આવી ગયું અને વિજય જેવો પસાકાકાને પગે લાગવા નીચે નમ્યો કે જોયું કે તેઓનો એક પગ પ્લાસ્ટિકનો હતો અને બાજુમાં એક લાકડાનો દડો હતો. વિજયની આંખો ભરાઈ આવી. તેમણે પૂછ્યું કે કાકા, આ શું થઈ ગયું? કાકાએ જરા પણ ગભરાયા વગર સ્મિત સાથે કહ્યું કે આ તો કિસ્મતની દેન છે. એક દિવસ બસમાં ચડતા ચડતા આવી જ રીતે બસ નીચે મારો પગ આવી ગયો હતો. જિંદગી છે દીકરા, આવું તો ચાલ્યા કરે, તું મારી ચિંતા ના કર. પછી વિજયે પસાકાકા હાથ પકડીને નીચે ઉતાર્યા. આજે વિજય પસાકાકાને ટેક્સી લાકડી બન્યો હતો. વિજયે તેમને પોતાની ગાડીમાં એમની કંપની સુધી મૂકી આવવાનું કહ્યું, પણ પસાકાકાએ એમ કરવાની ના પાડી. છેલ્લે પોતાના ધ્રુજતા હાથ વિજયના માથા પર ફેરવીને પસાકાકા ક્યાંક આગળ નીકળી ગયા. પસાકાકાનો એ પ્રેમાળ સ્પર્શ વિજયને અંદરથી ધ્રુજાવી ગયો હતો. આજના 5 વાગ્યે વિજય પોતે અંગત કામથી અને પોતાની ગાડી લેવા ગામડે જવા ગીતા મંદિર બસ સ્ટેશન આવી પહોંચ્યો. તે બસની રાહ જોઈને બાંકડે બેઠો હતો અને મોબાઈલમાં વ્યસ્ત હતો. એવામાં ભીખ માગતો એક હાથ તેમની તરફ લંબાયો. તેમણે માથું ઊંચું કર્યું તો જોયું કે આ તો પછા કાકા છે. પછા કાકા પણ વિજયને જોઈને હસમસી ગયા. બનેલી હાલતમાં કાપો તો લોહી ન નીકળે એવી થઈ ગઈ. જે પસા કાકાને એ સવારે બસ સ્ટેશને છોડીને ગયો હતો એ પસા કાકા સવારથી સાંજ સુધી અહીં ગીતા મંદિર બસ સ્ટેશન ભીખ માગી માગીને પોતાનું પેટિયું રળતા હતા. જે પસા કાકાના ઘરેથી કોઈ ખાલી હાથે પાછું જતું ન હતું એ પસા કાકા આજે ભીખ માગીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. આ વાતે વિજયને અંદરથી હસમસાવી દીધી હતી. વિજયે પોતાની તરફ લંબાયેલો એ તરત જ હાથ પકડી લીધો અને પસા કાકાને પોતાની પાસે બેસાડીને સંઘળી હકીકત જણાવવા કહ્યું. પસા કાકાએ કમને કહ્યું કે રાહુલને વિદેશ મોકલવા પોતાની બધી જમીન, ઘર અને જીવનભરની મૂડી ખર્ચી નાખી. રાહુલ વિદેશ તો ગયો પણ પાછો ક્યારેય ન આવ્યો. શરૂઆતમાં એને થોડા પૈસા મોકલાવ્યા, પણ પછી તો એ પણ બંધ કરી દીધા. હવે તો એણે એનો ફોન નંબર પણ બદલી નાખ્યો છે. બધું વેચાઈ ગયા પછી હું નોકરીની તલાશમાં આમ તેમ ભટકતો હતો અને એક દિવસ આવી જ દોડધામમાં બસ નીચે મારો એક પગ આવી ગયો અને હું અપંગ થઈ ગયો.
હવે આ અભાગ્યાને કોણ નોકરી રાખે? જુવાનિયામાં ખુમારીભેર જીવતો મારો આ પાસો કાકો આજે કોઈની સામે હાથ લાંબો કરતા પહેલાં હર ઘડીએ હજાર વાર મરે છે. રોજ પોતાના આત્મસન્માનનું ખૂન થાય પછી ભીખ માગવા માટે હાથ લાંબો થાય છે. એમ કહેતા કહેતા પાસાકાકા ગળે ડૂમો ભરાઈ આવ્યો. બસ કાકા, હવે કોઈ કહેવાની જરૂર નથી એમ કહીને વિજયે પસાકાકાને અટકાવ્યા. તમે ચાલો મારી સાથે મારા ઘરે. ના બેટા, એમ કોઈના પર બોજ ના બનાય. વિજય જાણતો હતો કે પાસાકાકા એમ નહીં માને એટલે એણે વાત બનાવીને કહ્યું, અરે હું ક્યાં તમને બોજ બનાવવાનું કહું છું? મારી કંપનીમાં કામ કરતા લોકોની હાજરી પૂરવા માટે તમારે તમારા જેવા જ એક માણસની જરૂર છે. તમારે બસ ટેબલ પર બેઠા બેઠા વર્કર્સની હાજરી જ પૂરવાની. એના માટે તમને પગાર પણ મળશે અને રહેવા માટે ક્વાર્ટર્સ પણ.